હેલો, બોલો બોલો આજુબા, ખેતરમાં ઓટો મારવા આવ્યો તો તમે? હવે આવવાનું પેલા કાળુબાની કોમે જવાનું તું, ઘેર આવો છો? હાલો આવો, હું ખેતરમાં ઘરે હું ખેતરમાં ઘરે આવો, તમે આવો, હું નિર્ભાન ફોન કરી નાખું. નિર્ભાન ફોન કરી દઉં, એને ઘરે બોલાવી દઉં, પેલા મજૂર આવે છે. હેલો, હા નિર્ભા, આપડા ઘેરે આવજો, પેલા મજૂર આવે હો, તમે આવો જલ્દી, હું ઘેર જ છું. આવો. હા, પેલા મજૂર આવે છે, ફોન આવ્યો તો એનો?
હા, હું મજૂર માટે જ આવ્યો તો પેલા હવે.
પેલા એમનો ફોન આવ્યો હતો કે ફોન કરજો કે હું હાર તમે આવો ઘેર, અને એમને હું વિભાગ બોલાવી દઉં, તમે બતાવી દઈએ. બરોબર કર્યું ને?
હા હા
હા, તો એ આવતા જશે હવે હો, તૈયારી તમે લઈને જો કાઢવાની.
અરબની લઈ જઈએ પછી મારે કોમ છે થોડું.
હા, તો એક મેં તમે ઘેર જતા રહેજો, મારે એક વાત કોમ છે, તમને એ આવીને તમે લઈને જો. બરોબર.
બંધ કર.
દસ વાગી ગયા યાર, સાત વાગ્યાનો વાયદો કર્યો તો અને એના વાદે અરે રીલ બનાવ, રીલ બનાવજે.
આ ઓના વાલે બધું છે.
મારા પેલું દસ મિનિટ વ્યૂઝ આવી ગયો પેલા તો.
અને એ તો મિશન ઉતારું આ બધો
કાલ અરે બે આવી ગયો, રીલ નથી બગાડી. લે આગળ જો હું ગાયન કહું. અરે ગાયન બોલજો તમે.
આ કઈને ઓમ રહ્યો હતો. એક વાર ઓમ બાપા આપણા ઉપર ઉપર લેબડા પરથી કઈ ચાલ.
હા હા
દરબાર સે માથા ભાળે કેવઈ અમે બાપુ, વિચાર તો ના કોઈ કે દરબાર નું કોણી માપુ, વિચાર તો ના ન કે અલ્યા દરબાર નું કોણી માપુ.
છોકરાજી.
લે શિવ તાર બનાવે લે.
ના ના, મારે તો નહીં બની.
તારા બીજો બીજું પ્રોફાઇલ નહીં હટે વળી તો ના ના મને
હા હા, બને બને.
ના બોલો ખા.
તીન ગોયા જેવા લાગે કાળી બમર ગાડીઓ પરીએ હાથમાં લાકડીઓ વાળા ઓનો કલર ના કરાય આ તો પરચા આલવા વાળા.
હવે
ભાઈ ભાઈ એટલી દીધું તો લાલે.
બધા પડશે.
હું શું લાગુ છું? VIP લાગુ છું?
અરે હીરો આપડે હવે હવે મોકલું કરી આપડે હેશટેગ લગી
ના રે, ફેસ્ટેગ નહીં લગાવ્યું તો પછી આપણે
એટલે ઘેર જઈને લગાવી આવવાનો.
ઘેર જઈને આપડે તો
ઘેર ઘેર નહીં આવું મજૂરી આપણે શું થઈ ગયું
એવું કશો કશો વાંધો નહીં આવે.
કોમ કરી તાણે.
પેલા બો પેલા જઈને ફોન આવ્યો.
અરે પણ મહેમાન ગતિ ગયો હતી આવું.
કાલે સોળસો રૂપિયાનું કોમ કાલ તું આવ્યો તો બે હજાર ના થઈ ગયો.
હા, થઈ જત કરું હાલ.
થઈ ગયા મહેમાન ગાડી ઓછું દાન રાખો ને આપણે પેલો એક પણ લાવવાનો હતો.
પણ લાવવાનું કરું.
એટલે કાલ આગેવાન વાળા નહીં.
હોવે.
ના, આપણે પેલા ઘર છે ને.
હેડો, તમને આ બતાવવા આવશે હવે, બરોબર?
ઈ લેવા જ આવે છે.
તમારા અંદાજ જોવાનું.
એવું છે?
ભગવા તો દે યાર.
આ નવા હે, એ નવા હે.
અરે અમારે કાલે નતું કીધું કાલે.
અરે વીઆઈપી શેઠ છી હું, વીઆઈપી શેઠ છું, વીઆઈપી ગેંગ છે મારી તો.
આ તો એ નતા એના કાલ બાર જેલા હતા.
તારે સોળસો રૂપિયાનું કામ નથી, અમારે બે હજાર નું થઈ ગયું.
એટલે કોમ થાય ને
કાલ તો પેલી રીલ બનાવી હતી, દસ મિલિયન રીલ આવી ગયો.
વાત છે.
આ મહિના મહિનો કામ કરવાનું છે ખાલી અમારે તો બસ.
આજ આજ બનાવે છે બાબુ, એટલે આવ્યું
કાલે અમારે તો પૈસા પૈસા જ.
લોકેશન જોવા બધું લોકેશન એક નંબર પણ થઈ.
મોહન લઈ જાવ આયા, અમે મોડા જ આયા છે.
હા ને પેલા બોગા પાસે પાછા કાળું બોગા બહાર છે પાછા પાછા.
હા,
એ શું જલ્દી એ મારું તો છે ને વીઆઈપી એક વાર બોલું તો ફેમિલી તો મારવાના છે
માહી.
હા તો તમે જો, મારા કામ તો બધા.
હા, હેડો, હું આમ લઈ જાઉં.
હેડો નહીં યાર ભાઈ, ચલો હટ.
હેડો હેડો. હેડો.
તો તારું
એ તને ખબર પડે છે, હું આખા ગામનો આગેવાન છું, તને ખબર નહીં પડતી?
અને એટલે મારા ચશ્મા તો હાથ કેમ લગાવવા?
એ બરાબર
એ આમાં વીઆઈપી ગ્રુપ જોઈ ને.
અમાર શેઠ હતા ને ધમકાવો વગાડો નહીં. જો ભાઈ છે ને કે હું શેઠ છું, આપણે છે ને તઈ આગી વાંધો
પણ આ હાથ ના મુકાય.
અને આ તો હારું કરી ગયું.
આગેવાન છું હું.
એક આગેવાન હતો ગામનો, તેને કરવાનું નહીં હોય ને.
એટલે બરાબર આ તો છે ને કોમ આલ્યું એટલે બોલતા નહીં, નકર છે ને કોઈનું ખમતું નહીં પાવ. હું શેઠ છું, શેઠ વીઆઈપી ગ્રુપ સારી બધું ને પેલા એક
હાલ વીઆઈપી ગ્રુપ નાખું
હા તાર બરોબર, તો હું કોમ જ નહીં કરવા આવું મારે.
એક.
ના ના ના, એ તો
અરે આ માતા સાહેબ માફ કરી નાખો.
હા, જો આઈ ગયા કા તમારા લાઈન પર?
આ કોઈ નાખો ને ભાઈ, વાત છે ને એ તો અમારે છે ને પણ યાર છે ને લા- ના પેલું આવી ગયું.
અરે આપણે તને તું કોમ પર બતાવી દીધું છે ફટાફટ.
હા, તારે કોમની વાત કરવાની.
જલ્દી ચલો બ્લોગ બનાવું હું જો.
બરાબર આગળ નહીં લઈ ગયો, આગળનું કોઈ વસ્તુ ના હોય.
હું મારા ના જોવા યાર આવું.
અલે
મા- મારા કોમમાં ઇજ્જત છે યાર.
હેલો, જય માતાજી મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ કોમે न हमारे देख सकते हो વીઆઈપી ગેમ है. એ ગેમ નહીં લે, વીઆઈપી
અરે તને બોલતા જ નહીં આવડતું પેલા તો.
ગેમ ગેમ ગેમ
ગેમ છે.
તું બધું હું તેથી આગળ
ચલો હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ કોમે જવાનું છે ને આજ અમે પાંચ જણા છીએ ને કોમે હેડ્યા છીએ ને જો અમારા અંગાત જોને જોડવું હોય તો છે ને આ કોમેન્ટમાં નંબર આલેલો જ છે.
કોમેન્ટમાં નંબર આલેલો હોય.
એટલે છે ને પોસ્ટ તો થયા છે, આ એ બાર ગામના હતા તે લઈ લીધા હતા બધાને, તો જોઈ શકો છો.
એ હું તો તારા ગામનો હતો પેલા, હરખી બોલ.
એવું અરે અરે વિડીયો બતાવે દે બધો.
એટલે આવું હું નાટક કરો એટલે આ બધો હું ધંધા આડ્યા તમારા.
એટલે પૈસા મળે છે આગળ જો.
અરે આ મને ખબર ના પડતી.
હા, એમની મોડું કરે પણ પેલા
અલ્યા જોઈ શકો છો.
આ તો ઇઠ્ઠોતેર ઇઠ્ઠોતેર લાખ રૂપિયા મળે.
હા ભાઈ,
એવા મળતા હતા, અમે જ ના કરો.
એ તો હવે ના આવડે તમારી પોતે ના હોય આમાં.
ના મારે તો કાલ તો પંચોતેર લાખ મળતા ના ઇઠોતેર લાખ.
અરે ઇઠ્ઠોતેર નહીં ને ભાવ જુદા છે, ભાવ
સારું કહેવાય.
હેલો આવજો ને.
હવે બંધ કરો આવું નોકરી કરવાનું હેડો.
હું તમારી કાને આવું તું હોય.
જલ્દી.
આ નહીં ધીરુભા કઈ ગયા છે કે આ નહીં કોઈ જોઈએ બીજું હાલાય. ધીરુભા આવો. હા, આયલા મજૂર. અરે આ તો ડાયરેક્ટ પડી ગયું યાર,
એ તું બે ના કામના કોમ બમ નહીં આલું બસ બે.
ડાયરેક્ટ પડી જાય પણ યાર.
આમ તો કોઈ દાડી જરૂરત નથી પાછી. જય માતાજી મિત્રો, આજે આપણે ઇન્સ્ટાગ્રામમાં નવી ધમાકેદાર ઓફર લાવી દીધી છે. આ બકરી છે ને, જેની કોમેન્ટ પર જીરો લાઈક હશે એને આવી આલી દેવાની છે. એટલે ધ્યાનથી વાપરજો ને ફોલો કરેલો હોવો જોઈએ.
આ હું નાટક કરી છે?
એટલે બકરીનો ભાવ છે તે કદી ડાયરેક્ટ ગયા તા.
ભાવ નહીં કરે, મફત આલવાની છે.
હા, તે કોનું મન પૂછ્યું?
અમારે તો ફોલો કરે. વિડીયો તો બનાવવાનો હોય, કોઈ ના કોઈ શું હાલતા નહીં અમે તો બધા.
નકા આ તો અમે પૂછ્યા આગળ ડાયરેક્ટ બકરું જ મારતા યાર.
અરે ભાઈ, તે કોમ કરવાનું છે તો અમે કંટાળેલા માણસ.
બારોબાર અરે બારોબાર તો વ્યક્તિ મારી એવા છે એટલે ધ્યાન રાખજો.
એ તો હું અમે જોયું છે ને હેતરમાં.
વીઆઈપી વીઆઈપી
કેવું કામ કરે?
હા હેડો, મારા હવે જવાનું છે એટલે
લા ફોન લાવ, ફોન લાવ.
ના ભાઈ, શું જોઈને તો હેતરમાં આમ કરી છે એવું.
ખેતરમાં એ તો કાલ જોયું તું મેં.
કાલ કાલ નતું
હા, એવું તો તો કમ્પ્લીટ આયા જો આવજો ના હો, આવજો.
એવું હા હા
અરે આપણે યાર શું કરવાનું છે?
ના ઉભા તો
જલ્દી હેડો ફટાફટ, આપણો કોમ ડ્યુટી પર લાગી જશે. ચલો હેડો.
ઈ
ઓ પાછળ છે ઈ તો નેદેલું છે.
પેલા ખૂણામાં કે ખૂણામાં બહુ છે.
ઓમ આ બધું નેદવા નેદવા માંડો ને.
ભાવ તારની વાત કરી
રાજસ્થાનની તો આગેવાન ને ખબર, આપણને કોઈ લ્યા નહીં ચાલતા.
પાંચસો રૂપિયા કેટલો લાગે?
આગેવાન વાત સો રૂપિયા કીધા અમે આગેવાન કોઈ બોલતા
સો રૂપિયામાં આવે. અમે આ આખી બધી એમ એમ
આ તો દસમાં દસમાં પહેલા તો સો રૂપિયામાં આવ્યો યાર.
પાંચસો નહીં, આટલે ટેમ્પમાં જાય કાલે પાંચસો રૂપિયા ના છે. અરે હજાર વાળા બધા આ બે હજાર વાળા અરે આપી પાંચસો, હા ચારસો પચાસ રૂપિયા લેવું.
ના, આપણે તો બહુ રૂપિયા મળી ના મેરા ચારસો પચાસ ના મેરા ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા નહીં, ચારસો રૂપિયા.
પાંચસો ભાઈ ના, મારો તો ત્રણસો રૂપિયા વધારે લાગે.
તને કોઈ ખબર નહીં પડતી.
હું વાત આગળ તું આ સીધા આપી દે.
એટલે આ શેઠના ઉપર પૂરા
અરે પણ તું
એવું ભાવ
શેઠ કોણ છે? ચારસો રૂપિયા મજૂરી લે છે, ચારસો રૂપિયા મજૂરી આલી.
ના મેળા, ચારસો ના મેળા.
તો સાડા ત્રણસો બસ.
ના હા, ત્રણસો નહીં, આપણે ચારસો રૂપિયામાં કોમ કરવાનું.
અરે આ તો તને ખબર છે પણ આ તારા અરે નહીં યાર.
હા તો લાવવાનું છે ને, કોમ નહીં મળી જાય. આ હા, એ ત્રણસો રૂપિયા દે દે,
તો મને પેલા કેવું હતું કે
અરે ના ના ઉભા ભાઈ,
બોલાવ પેલા બધું કયો.
હું હતું
આ લ્યો હવે ચારસો રૂપિયા. હું પાણી રૂપિયા ના નાસ્તો બાસ્તો લઈને આવો.
આલુ બરાબર.
ના ના લે આપણે.
નાસ્તો ચારસો રૂપિયા નાસ્તો નહીં આવે. અરે એ નાસ્તો ધોવ
હા, નહીં જોતો, નહીં જોતો, ના નાસ્તો નહીં જોતો.
ધોવા જાય નહીં મળે પાછું. ચારસો નાસ્તો જાય નહીં મળે.
ખાના ને ધંધા એ મેં ચશ્મા વાળી VIP ને ચશ્મા વાળી નથી લી આ ચશ્મા લાય.
લે, કોઈ નાસ્તો બાસ્તો નહીં કરવાનો. હેડો લે જલ્દી.
નાસ્તો તો હવે હું તો નાસ્તા કરવા માંડો ઈ ગણ
બરાબર ને
આવવાનું છે પછી મારું બધા એક કોણ. હેડો.
નની બાબા દે દો.
એ નાસ્તો તો જુઓ આપણે કોમ ના આવે ને.
ચાલતું રાખો.
આપણે શા કોમ કરીએ છીએ તેવું.
પાવર બધા કહેતા હોય.
ચલો નેદું છે લે, ચલો નેદું છે.
હવે કેમ
એ
આ ખૂણામાં રાખો સારું.
અરે અહીંયા તો એસા પાછા જતા એમાં નેદન તો બતાવો.
નેદવા નેદવા છે, નેદવું પડે. વાત તો દેખું દેખાય છે.
હવે બધા લાઈન લાઈ જા.
લાગો લાઈન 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 લેજો વાલે બગાડો ના.
હેડો ચલો.
ચલો કોમ કર.
મફળે ભાઈ ગુંડા જ ના કે કોને દવા નહીં રૂપિયો નહીં હાલ બસ.
હા હા, જલ્દી કરો. વાંધો પડે લે.
હા નેદો. એ ઈશો બે આવી રહ્યો સાઈડમાં આવીને બે આમ કે યાર
હું આગળ રહું, હું આગળ આગળ હું આગળ આવી ગયો કે.
અરે તારે શું કરવા છે?
હે માય
અલ્યા પણ પાછા આપે આયા ના લાગી.
આ બધા શું દેતા નેલા કીધા. અરે સાત દાડો આવી ગયો.
એક લાઈ લઈ લ્યો.
તમારી યાર હાથ માણસ છું ને બધા શું છે?
અલે આ લાઈ ગયા ને ખાવા.
આ લાઈનો બીજો ની બે દાડો કોમ કર.
અરે હા, સીધા તું અબાઈ નાખી દેખાય છે ખરું.
સરખો પેલા મુઈ ગયો.
હેડ ને કરો.
એટલે રોજની ટેકનિક આ બોસ વરાઈ કોમ કરીએ છીએ ના ઉજ્યાર.
મોટું કરે એવું લાગતું નહીં.
એ બાબા જો નાખજો લે.
અલે તારા લેવાનો તું તો રસમો હતું.
અરે સબ લડો છો ભાઈ ભાઈ
એ લાવો નહીં.
અલે અરે બાદર બે બબર
લડો કોણ તું લે. અલે હું ના
એ VIP ભાઈ ચશ્મા પાંચ લે.
યાર બીજા કેટલો લાભ અમે લે પાવ.
એક જ માર ખાયા લાગે છે.
શેઠું માર તો તો નહીં આવતો પગાર ને અંદર કાઢ મેલો પા હમણાં.
અરે એક જો હજાર બોલવા નહીં ભાવ હોય પગાર એક હું નહીં આલું તું. આપડા આઈફોન લાવવાનું કે આગળ.
કોઈ બોલે નહીં.
એ જો
કાઢ મેલે પા હમણાં.
અલ્યા લાડો છો તે હું કોમ કરે મારતો કે ખેતરમાં તે
ના ના તું બે બે
આવું કે છે કોણ કર દાદા કીધ કર મારો પણ મારો મારો
એ તમારે શેઠ પણ આવો લડે મારે તો શું કરો છો?
હા ભાઈ કોઈ જો આ તો શેઠું છે. આપડે તો
અને આપણે
એ આ ગોમના
કોઈ નહીં આલા
હા કોઈ નહીં આલે કોમ પાછું.
ફોન ભાઈ તો કેવું લાગે આપણે.
અરે અરે પાહુ.
અલે ઓલે માં ફ્રી તૂટી જાય છે.
હા હું જઉં ઘેરો થોડી વાર રહીને આવું છું.
હા
એ ઓલે માં ફ્રી તૂટી જાય છે.
અરે મગફળી
અલે વાળી તૂટી.
એ મુએ કઈ તું યાર.
મગફળી લૂંટવાની યાર
અરે મગફળી ના તૂટો.
એ તો હું કઈ ગઈ છે.
હા
હું કહી દઈએ કે હું
અલે એ તું બાત છે મિયા લેટ છો કોણ કાઢ પેલા ભાઈ.
હા રે હું જઉં હો.
હા જજો.
હા હા
હા એ બધા હા ચાલો
હેડો એ બરાબર.
ઓલે આ તો શેઠ છે તો હું ગયા બરે
અલે આવડે
ચાલો થતો રહ્યો વિડિયો બનાવો.
કિતા.
ના પણ વિચાર દે મને.
અલે આ તું આખું કપ જાવ ગયો ચાલે ચપા બે દે બા.
તારે તો મારે એક્શન છે.
હા એવું છે.
વિચાર.
ચલો.
એ દરબાર કેવાઈએ અમે આ બધા ભાઈઓ રે રે મજૂરી કરવા અમે રે આઈએ મજૂરી વાળા અમે કેવાઈએ
હા
હા
અને પાંચસો રૂપિયામાં મજૂરી આઈએ છીએ રે રે બંધ કર તું બંધ કર.
બંધ કર બંધ કરો બંધ કરો બંધ કરો.
બંધ થઈ ગયું આપડે.
હવે આપણે ના ફોટો નહીં બોલે, હું બોલું.
આમાં ફોટો મારી ફોટો. હા બોલ લે.
જય માતા મિત્રો, આજે અમે આયા છીએ હેતરમાં નેદવા. તો તમે જોઈ શકો, તમે પાંચ જણ ટુકડી થઈ ગઈ છે ને. કાલે આવ્યો નતો, આ બહાર ગયો તો એટલે બધાને કોમેન્ટ આવતી હતી, પણ આવી ગયો સાથ તો આજ તો છે ને બંધ કર, બંધ કરજો.
વાંધો નહીં આવે.
આ નેતો નેતો
શિક્ષણ આવશે આપણે હેડો. પછી એવું છે.
જો ઓબલે
હા, બોલો.
આપડા આ નેદી જાય કે એક પેલા થઈને નેદજો પાછા.
હા, ખબર છે, વાંધો નહીં આવે.
ખબર છે કે ઘરની ખબર હતી.
એક બુઆ બનાવીને જાય તો બાહો.
હા,
હવે ખાલું બધા દેખાય છે.
ના
તારા કેટલી દનો સમજાણ લે, શેઠ કોણ છે? તારા બોલવા નહીં, નકર કાલથી કોમે કાઢ મેલે પા.
એક શેઠ હોય તો બાબા બે બાજુ આવીને બે પાવ.
આ બાજુમાં બે જજે સર, એ તો વાંધો નહીં, તું તું નહીં કરવા લે.
નાસ્તો નહીં કરે એક બુઈ ઉત્કપ કરે પાવ નાસ્તા.
લે તું ના
નાસ્તો જ પાડે ને ત્રણસો રૂપિયા રાખો, નાસ્તો નહીં આવી જાય ભાઈ.
લે, તું તઈસો જો છેલ્લા આપણે
ના ચારસો રૂપિયા નાસ્તો. જૈન તારી કઈ જતા ચારસો રૂપિયા નાસ્તો
ટેન્શન નહીં ચાલે.
વાત સાંભળ, વાત સાંભળ.
બાસ્તો બધું આ લીધો પછી.
ત્રણસો અખવા તારા બહુ થયા, ત્રણસો ચારસો ને પાંચસો પાંચસો રૂપિયા કમાવું. પેલા તો સોળસો રૂપિયા થયા, પંદરસો રૂપિયા થઈ ગયું. એટલે આપણે નાસ્તો બાસ્તો નહીં, નાસ્તો તો આપડે કરી દેવો સો રૂપિયાનો
અરે હું પણ આ એપલ લાવી તા નાસ્તો કરીને અડધી એપલ
હમ
અડધું એ ભલે એવું જ આપડે કટકા કટકા કઈ ખાવું અંદરથી.
હા, વાંધો નહીં આવે, એ તો ચાલે.
હારો હું જઉં સાવા લઈને આવું, ચા તો ભાવ પડે.
પેલો અડધી એપલ ની ઘડિયાળે આવે છે લે. કાલે જ હું જોયું તું પેલા ઓનલાઈન માં મળે છે.
હા,
એવું
એવું છે.
અડધી એપલ ની ઘડિયાળ મળે છે.
એવું વાળું
મફતમાં જ હતું, કું હતું?
એની કેટલા લે આ ગાડી?
મને ફોન કરવાનો આખો પેલો છે
એ કેટલું તો બોલે.
ઓહો. ના, માથા ભારી પર એમ લાગે છે.
મને લાગે તારો આ તો હું બધી બનાવશું ને, હું જ બનાવું ને.
હા, તો એ બનાવો
મારા
તારે હું આવતું
અમે.
મારા વિચાર આવતો. ચાલ. ઓ દરબાર અમે કેવાય ગયા, કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના બંધ કરો કે બંધ થો.
યો વાળા.
અલ્યા એ બાપા લ્યા બોલા.
આ પેલો શીખાઈ જાય હું નાખા તો તને જે મારે બનાવે છે. એ કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય, આ તો પરજા આલવા વાળા. આપમાં મારા ઘેર પ્લે કરે ઘોડો, પ્લે કરે ઘોડો ન કાળો ઘોડો અમે લઈને નીકળીએ રે.
અરે મારા ઓછી હેલા ફોન કરતા રીલો બનાવી જવું પડે.
લાગે ખૂંખાર જોણે ચંપો
ફોન કરવાનું કે નહીં કરવાનું?
ગમ થઈ જાય. ચલો હાલો
થઈ જાય, થઈ જાય.
થઈ જાય ફાઇનલ તો હું ચા પાઉં, નાસ્તો લાવું એવું બધું.
અમે ખાલી એક એક બને દી
એક રીલ બનાવી બે.
હા,
મેઘ વર્ષા અમે તરસ્યા મળવાના ઇંતજારમાં,
હા શેઠ.
અમે તરસ્યા પ્યારમાં તરસ્યા, અમે મરી ગયા, અમે તરસ્યા. હું કહું, આમાં કોઈ મરત નહીં. અલ્યા, મીઠું તે લાગી ગયા.
કોણ હાલત તને આટલા બધા પૈસા?
બ્લુટૂથ બ્લુટૂથ ના
એટલે YouTube
YouTube ના, YouTube YouTube.
YouTube.
આવડતું તો નોર્મલ નહીં છે વિડીયો બનાવી. એ તો મને બધા મને બધું આવડે છે
અરે અમારા આયરન
બધું આવે તો.
બધું.
અમારા ઓને આવડે છે, મને આવડે.
તું ખાલી એક્ટિંગ જ કરાવી. આ તો એક્ટિંગ યાર, બધા પ્લેયર છે મેન.
એક્ટિંગ કરો. પણ મહિના પર તો કોણ છોડી મેલવાનું છે? અરે આ તો હાલ તો હો.
હા, મને ભાઈ
આજે ફોન કરો, હું જાઉં.
આ હેડો તો.
હા હા
ત્યાં બાદ રીલ બિલ ના બનાવતું નંગ મારે
હા
હા, રીલ નહીં બનાવીએ.
બા પૂરી પૂરી બધો.
હા, નહીં બને.
લે પૈસા આપો.
શેઠિયો એની જાતના સમજાતું આપણે રીલ તો બનાવવાના, આપણો રોજનો ધંધો છે.
આપણે કાપા આઈફોન જોયો ને બધા વાંધો કોમ જ ના આવે. આઈફોન એક પર લાવી દેવાનો.
હા,
આપણે તો ઇન્દાની આપણે સીધી બનાવે બે થાપણ મેળવીને આવ્યો વપરાવું નહીં.
આ ના આઈફોન કેમ ભાવ કોમ કરતી હોય
બહુ.
અરે એ બનાવ તો આ તો ના તું નહીં આવે
હા, બનો બનો.
હા, આમ બે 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 કરી.
બે બે બનાવી દઈએ, હું ટેન્શન લેતો.
તું ગાય થયો વાળી ગાડી બધું આવે અને બરા ચાલો.
હું કહું, એ ભાઈઓ લેરી પંખીડા સીન જોયા.
ના ના,
અરે હું ગીત બોલી તો તું આખો એક ગીત ગાવાનું આપણે
હું થયું? હા હા, કશો નહીં.
સ્ટાર પછી કહેજો.
ના ના
ભાઈઓ લેરી પંખીડા જોયા જેવા લાગે, જો તો વચમાં અડી જાય, જો નેકડે અમારા બેવાનું ગ્રુપ લોક અડી જાય.
તારે તો ફેક્ટરીની જરૂર છે, પણ મસ્ત વીડિયો બનાવે.
આ આપણે પેલું એક ટકામાં હાથ જેવું દસ મિનિટ વિદાય દે.
અમારે આવી જઈએ અમારે.
આ વળી રિએક્શન કરે પાવ.
બ્લેક આપણો ચાલે.
ના, આપડે આઈફોન પર પેલો ઘોડો લાવીએ, પેલો કોક ઓગણી લાખ નો ના સ્કોર્પિયો.
હા, સ્કોર્પિયો, હા બરાબર બરાબર.
એટલે એ તો ના તો આપણે એ તો પેલા આપણે ફેમસ થઈ ગયા બસ લાવીએ તો
ફેમસ થઈ પછી લાવવાનો.
હવે તો આપડે તો પછી કરોડપતિ છે.
પેલા અડધી એપલ લાવીએ, પણ અડધા એપલ ની ઘડિયાળ આવે લાવીએ.
હા,
હવે બધાને ધન ધન લઈ ગયા
અલે એ તો બોગી પડી જાય આપડે. એક જણાને લવાય, એક ના હજાર રૂપિયા, એક ના
એકને જ
એટલે પછી આપડે કટકા કરીને આલી દેવું.
રૂપિયા. એ તો
હા હા, કટકા ના કરો એ.
એટલે કટકા ના કરો ગોડા.
એટલે તો પછી જો આપણે ટાઈમ પર એક દાડો ઇસકો આલને કા ઇસકો ઇસકો દાડ ના લેના ઇસકો ઇસકો.
ના ના, જો કલાક તારે બે કલાક રૂપિયા.
પણ ગુજરાતી બોલો જ પણ.
અરે યાર, હું હમણાં નતો ગયો પેલા કન ત્યારે હિન્દી બોલતો તો હિન્દી જ આવડે.
એવું છે.
એ શું બોલવા હોજી હોજી એવું બોલવું હતા.
હા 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 હા
એ હોજી તને તે ખબર નહીં પડતી હોય.
મને નથી ખબર પછી ના એ હું તો એક જો કે તારે પેલા જ નહીં પેલા દસ દસ મિલિયન વ્યૂઝ આવશે
હા
અને આપણે અમે તો
તે મારા ફોટો પડાય તો પણ એવું મેલ્યો જ ના મેલ્યો.
હા હા હા, સારું કહેવાય.
એટલે શેઠિયો બહુ મૂર્ખો છે ને,
અચ્છા,
હમ
એ ગમે જેટલા પેલું કરે પણ આપડે છે ને રીલ બનાવવાના છોડવાના નહીં.
હજી નહીં છોડવાની,
થોડા નહીં
તો મહિના
હવે નહીં છોડવાની.
એ તો બાજી ના હોય.
પછી બની જશે ને પછી તને જલ્દી કરવાનું.
ફેમસ થઈ ગયા ને એક તો પછી મને કોમ જ ના આમ.
હું એ નહીં આવો, હું પાછો
તઈ વાતો કરો, તઈ વાતો કરો, હું યાદું. તઈ વાતો કરો, એવું કરવાનું હતું આપડે કહેજો. તઈ વાતો કરો કે શેઠ ના વાગ વાતો કરો, વાતો કરો.
કોઈ કરવું નહીં આપણે.
ફૂલ પેલું આમ કઈ ડિસ્કો નતો કરતો પંખા બનું ઉડતા ફીરું
આવવાનું છે લાગો.
હા હા હા
અલે અત્યારે તો ફેમસ થઈ ગયું. બે પથરા વગર ફેમસ થઈ ગયું. એનું રીલ બનાવીએ આપણે બધું.
હવે કે ઘર जला है
હા
એ
तेरा तुझे तो नया यार मिल गया.
આ મજબૂત બે થઈ ગયું.
એ હું તો ગાય છું
એ ફેમસ બહુ થઈ ગયો.
અરે પતરા નહીં બે.
હા,
ઘર જલા સ્ટાઈલો નહીં એટલે ભાઈ.
ચાલો કરજો.
घर जला है तेरा तुझे तो नया यार मिल गया, तुझे तो मेरा थोड़ा घर बढ़ गया.
અલા મુશ્કેલ ના આવે લે, ઘર નહીં આવતું.
એવું ના આવે.
ઘર નહીં આવતું તો તો ઘર શીખવું પડે મારે.
ઉભા પેલા આપણે જોઈએ પેલા ઇન્સ્ટાગ્રામમાં રીલ આવે ને એની.
लोग घर जला है तेरा तुझे तो नया यार मिल गया, तूने तो मेरी बदल डाली दुनिया, बदल डाली दुनिया, या बदल डाली दुनिया. એ
અને યાદ કયા બસ સ્ટેટ આવી જાય મારે તાર ઘર ને કાઢી નાખશે ખુદ ઘર મોકલી દે.
નેદવાનું નેદવાનું શું
ના, એ સાચી વાત છે, શેઠને કેવું પડે આવી રીતે મરાય.
હવે આપણે તો રેલ બની યાર ચેટ્યો આવે આવે દેખા પેલું ગાના તો
હા, આ ઘરનું કોઈ સારું રહે.
એ સીજો લડી તો લાવડી મો
હા,
આવી રીલો બનાવવા આયા છો તઈ? એ
એ બસ એટલી જ વડે લે.
હા, તાર તારે
તાર
તાજે છે ને.
ઓવા.
એ શું મોડું લે?
અલે અલે
એ હવે કે દુકાને.
બધા બેહો તો બેહો.
હા, તોડી નાખ્યું. આવું કરવાનું
એ શેઠ ઉભો થઈ જાય. બોલ, હવે આવું કરે કે નહીં કરવાનું થઈ ગયું.
ના ના ના
ના, નહીં કરવું.
એ ઉભો તો નાનો ભાઈ ધોકું ખાઈને પછી હેડો.
હું તો કરે.
અરે ખબર નહીં પડતી તારા પેલી માર ખાઈ. ના તું તો ઉભો રહે, તને છેલ્લે મારવાનો ઉભો રહે. એ ઉભું થાય, ઉભું થાય.
એ મને મને ક્યાં નોટ પકડ કર્યો એટલે શેઠિયો તારે બધા બધા એટલે શેઠિયા બે બા મારા બે મેજો.
એ કાકા બધા માર ખાવાની તારા.
હું તો વિડીયો તારા સુનો.
હા, તે વિડીયો તો તને બે મેલું પણ
ના, પણ એને પેલા મેલવી પડે.
માર તો ખા પણ
બા મરી ગયો, મરી જાય તો બે હાકે રાત.
ઉભું ઉભું. અરે પડી જ યાર. આ હું એ તું ખવડાવી યાર વાન તું. હા, વારો નહીં લેવાનો, કોઈ ઉભું ના આનો. હા, તારે
અરે નહીં કઈ નહીં કઈ મને ના
ના યાર, તો તો મારવાના છે જબ્બર.
ના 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 કરી આપણે મિત્ર થઈ ગયા નહીં.
આ ઉગતી કર્યો. હા, ના મિત્ર કે થાપટ ગો. ઉભો રહે.
હા, આ મજૂર બોલાવે છે ને વીરબા નું આગેવાન છે તોય ખબર પડતી હતી જોવા જાય તોય. હા વીરબા, અલા આ મજૂર મેકલો, આ તો કોઈ દાદર મારી જ નહીં હોય તો. ના ના હોય તો કોઈ કરી જ નહીં, હું તો ઉપરથી મારા દોડા. હા તે આવો આ મજૂર ના મેકલવાનો કોઈ દઈ જ્યાં નતા જોવા. હા તમે જોઈ તાર રીલો જ તો મને કહેવાય ને, હું લાવા તો ને આવા મજૂર ખોટો મારો દાડો બગાડ્યો. હા રડો.